હાય રેખુ, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.
જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.
તો શું બનાવી રહ્યા છો?
બાજરી રોટલા,
બાજરીના રોટલા. શાકમાં શું બનાવ્યું?
વટાણા, બટાકા, ટામેટું.
તો જો બાજરીના રોટલા તૈયાર થાય છે અને શાકમાં બની છે વટાણા, બટેકા, ટમેટાનું શાક, સરસ મજાનું. જો બટેકા વટાણાનું ટમેટાનું શાક, ટમેટાના વટાણા અંદર ઓગળી ગયા અને આ બની છે ખીચડી મગદાળની. તો મજા આવશે ને
આવે ને ચાલો.
ખાવાની? મજા આવશે કે નહીં?
આવે ના તમે મરચાં ચટણી હે, છાશ હે, બધું
લસણની ચટણી બનાવી હતી ને તે લસણ સિંગને એની ક્યાં
એ બહાર મૂકીને.
ક્યાં બહાર મૂકી?
હા, અહીંયા.
બહાર મૂકી?
ના ના, અહીંયા મૂકી. બધા ખાવાનું ટાઈમ બહાર લઈ જઈએ નથી, મેં પાંચ વાગે લઈ જઈ મેં દીધી.
અરે રે, ખાવાના ટાઈમે લઈ જવી હતી.
અમે લીધેલા
તો જો મિત્રો, આ સવારે તમારે રેખાબેને ચટણી બનાવી હતી, લીલું લસણ, સૂકું લસણ, મરચું, લીલું લીલું દરેલું અને સિંગ ને બીંગ નાખીને સરસ મજાની ચટણી બનાવી હતી.
કાંઈ લીલું દરેલું બધું
તો મજા આવી ગઈ હતી. ચટણી તો સારી છે, પણ થોડું મીઠાનો સ્વાદ વધારે છે.
ઓછો છે. તમે મીઠું બે ચડ્યા જેવું રાખ્યું છે. મારે બનાવતા ઢેબરા બાજરી લોટના,
તો આ ચટણી નાખીને બનાવી દે ને,
પણ પછી મેં મોડી વાળી, મેં તો ચાલશે હવે.
મેથી હદ ને
ના, મેથી નહીં એટલે તો બનાવે.
બે યાર. બાજરીના ઢેબરા ખાધે તો બહુ ટાઈમ થયો બનાવી ને.
હવે વળે કે લારી મોડા પાછી વળે ને કાલે એટલે
અંદર હમણાં મેથી લઈ લેજે અને મસ્ત લસણની ચટણી આવી ફરી બનાવીને અંદર નાખીને ઢેબરા બનાવે. બાજરીના ઢેબરા ખાધે બહુ ટાઈમ થયો. બાજરીના રોટલા તો ખાઈએ જ છે.
મેં એટલે ચટણી બનાવી હતી, પણ મેથી ના મળી આજે.
તો મિત્રો, મેથી ના મળી એટલે બાજરીના ઢેબરા ના બન્યા.
માર્કેટે જઈ નહીં હું,
ઢેબરા બનશે, મજા આવશે.
કેમ કે માર્કેટ બાજુ ગયા નહીં હું બે દાડા 3 દાડા.
માર્કેટ બાજુ જ્યાં નહીં એટલે શાકભાજી આવ્યું નહીં.
અહીં લારીઓ ભરાય એટલે આપણે માર્કેટે બહુ જતા નહીં.
લારીઓ લઈ લઈને ફેરી કરવા આવો શાકભાજીની, એટલે અહીંથી લઈ લઈએ શાકભાજી. કે
ખાલી ડુંગળી બટાકા માટે જવું પડે,
ખાલી ડુંગળી બટાકા માટે જ જવાનું માર્કેટ.
બીજું તો એ મળી રહે આપણે રોજ સવારે તાજું.
શાક તૈયાર થઈ ગયું, ખીચડી તૈયાર થઈ ગઈ ને રોટલા બની રહ્યા. આ લસણની ચટણી એ સરસ મજાની જોઈને તમે.
કોઈક નવું ખાવાનું બનાવવાનું.
નવું શું બનાવતું? ઇડલી બનાવીએ કાલે, બીજું તો શું?
હા, ઈડલી બનાવો કાલ. આ ચોખાનું ખીરું બનાવતું રહેવાનું અને ઈડલી બનાવતું રહેવાનું.
અને દરાવાના હાંડવા ઢોકળા.
એક લોખંડનો તવો લઈ આવું, હા, ખાલી સ્પેશિયલ ઢોસા માટે. અને એક સગડીને કોલસા લઈ આવું ઢોસા બનાવીને ખાવા માટે.
શું?
સગડી કોલસાવાળી, નાની સગડી ને એક કોલસા. સગડી ઉપર ઢોસા બનાવીને ખાવાના મજા આવે, કેમ કે સગડી ઉપર આ ઢાંકી જાય ને શાક. તો જુઓ, શાક ઢોકી દીધું, રોટલા તૈયાર થાય. હા, આ રોટલો બની એક બાજુ બની ગયો ને બીજી બાજુ પલટાયો. આ શિયાળામાં બાજરીના રોટલા ખાવાની મજા જ કંઈક વાર નહીં. તો જો, લાવ્યો તો તલની ચીકી. તલની ચીકી અત્યારે શિયાળામાં ખાવી જોઈએ. શું કહેવું તારું?
હા,
તલની ચીકી ખાવી જોઈએ, ગોળ સિંગ ગોળની ચીકી ખાવી જોઈએ.
તારું તો ખાવા જોઈએ.
શિયાળામાં તો આ બધું ખાવું જોઈએ અને સરસ મજાનું કચરિયું ખાવું જોઈએ. કચરિયું તો આપણે તો ભૂક્કા જ બોલાવીએ છીએ હો. હું કચરિયું લાવું છું, પણ આ નહીં ખાતો કે અમારો દીકરોય નહીં ખાતો, ખાલી હું ખાઉં કચરિયું. તો કિલો કચરિયું લાવ્યા હતા, પતી ગયું છે, થોડું બાકી છે, 250 ગ્રામ જેવું છે હજુ.
એ જ ના, તમારો નાસ્તો તમારે ખાટલો.
આપણો નાસ્તો આપણા ખાટલે. બધું લાય તો કચરિયું, કચરિયું લાય તો. શિયાળામાં આવો બધો ગરમ ખોરાક ખાવો જોઈએ, તો શું શરીરમાં ગરમાવો રહે. જો, આ કચરિયું લાવ્યો તો કિલો,
પૂરી થઈ
કિલો લાવ્યો તો કિલોમાં એ 250 ગ્રામ રહ્યું હોય. એટલે ખાઓ, શરીરને સારું રાખો, મજબૂત બનો, હાડકાં મજબૂત થાય, શરદી ખાંસી તાવ ઉધરસ સારો શેટું રહે.
બધું.
ચમકે કચરિયામાં ખજૂર, કાજુ બદામ, ડ્રાયફ્રૂટ બધું આવે છે, હૂંઠ આવે છે, ગોળ આવે છે. એટલે સરસ મજાનું આ બધું ખાઓ તો મજા આવે, શરીર સારું રહે. અને હું તો બધા છોકરાઓને કહું છું કે ખાઓ લે, ખાશો ને આ બધું તો સારું રહેશે. આ ફૂડ પડીકો ને બડીકો બધું ખાવાનું બંધ કરો, મેગીને ફેગી અને પડીકાનો કચરો ખાવાનું. ઓય બગડ્યો vlog. હાય રેખો, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.
જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.
તો શું બનાવી રહ્યા છો?
બાજરી રોટલા,
બાજરીના રોટલા. શાકમાં શું બનાવ્યું?
વટાણા ટામેટું.
તો જો બાજરીના રોટલા તૈયાર થાય છે અને શાકમાં બની છે વટાણા બટેકા ટમેટાનું શાક, સરસ મજાનું. આ જો બટેકા વટાણાનું ટમેટાનું શાક, ટમેટાના બધા વટાણા અંદર ઓગળી ગયા. અને આ બની છે ખીચડી મગદાળની. તો મજા આવશે ને
આવે ને ચાલો.
ખાવાની, મજા આવશે કે નહીં?
આવે ના તો મરચાં ચટણી હે, છાશ હે, બધું
લસણની ચટણી બનાવી હતી ને તે લસણ સિંગને એની ક્યાં
એ બહાર મૂકીને.
ક્યાં બહાર મૂકી?
હા, અહીંયા.
બહાર મૂકી?
ના ના, અહીંયા મૂકી. બધા ખાવાનું ટાઈમ બહાર લઈ જઈએ, એનાથી મેં પાંચ પહેલેથી લઈ જઈને મેં દીધી.
અરે રે, ખાવાના ટાઈમે લઈ જવી હતી.
અમે લીધેલા.
તો જો મિત્રો, આ સવારે તમારે રેખાબેને ચટણી બનાવી હતી, લીલું લસણ, સૂકું લસણ, મરચું લીલું લીલું દરેલું અને સિંગ ને બીંગ નાખીને સરસ મજાની ચટણી બનાવી હતી.
લીલું દરેલું બધું.
તો મજા આવી ગઈ હતી. ચટણી તો સારી છે, પણ થોડું મીઠાનો સ્વાદ વધારે છે.
ઓછો છે. અને મીઠું મેં ચડ્યા રાખ્યું છે. મારે બનાવવાના ઢેબરા બાજરી લોટના,
તો આ ચટણી નાખીને બનાવી દે ને,
પણ પછી મેં મોડી વાળી, મેં કીધું ચાલશે હવે.
મેથી હદ ને
ના, મેથી નહીં એટલે તો બનાવે.
બે યાર, બાજરીના ઢેબરા ખાધે તો બહુ ટાઈમ થયો બનાવી ને.
હવે વળે અત્યારે લારી મોડા પાછી વળે ને કાલે એટલે.
અંદર હમણાં મેથી લઈ લેજે અને મસ્ત લસણની ચટણી આવી ફરી બનાવીને અંદર નાખીને ઢેબરા બનાવે. બાજરીના ઢેબરા ખાધે બહુ ટાઈમ થયો, બાજરીના રોટલા તો ખાઈએ જ છે.
મેં એટલે ચટણી બનાવી હતી, પણ મેથી ના મળી આજે.
તો મિત્રો મેથી ના મળી એટલે બાજરીના ઢેબરા ના બન્યા, અને ઢેબરા બનશે મજા આવશે.
માર્કેટે જઈ નહીં, કેમ કે માર્કેટ બાજુ ગયા નહીં એવું બે દાડા ત્રણ દાડા.
માર્કેટ બાજુ જ્યાં નહીં એટલે શાકભાજી આવ્યું નહીં.
અહીં લારીઓ ભરાય એટલે આપણે માર્કેટે બહુ જતા નહીં.
લારીઓ લઈ લઈને ફેરી કરવા આવો શાકભાજીની, એટલે અહીંથી લઈ લઈએ શાકભાજી કે
ખાલી ડુંગળી બટાકા માટે જવું પડે,
ખાલી ડુંગળી બટેકા માટે જ જવાનું માર્કેટ.
બીજું તો એ મળી રહે આપણે રોજ સવારે તાજું.
શાક તૈયાર થઈ ગયું, ખીચડી તૈયાર થઈ ગઈ ને રોટલા બની રહ્યા. આ લસણની ચટણી એ સરસ મજાની જોઈને તમે કોઈક નવું ખાવાનું બનાવો.
નવું શું બનાવશું? ઈડલી બનાવીએ કાલે, બીજું તો શું.
હા, ઈડલી બનાવો કાલ. આ ચોખાનું ખીરું બનાવતું રહેવાનું અને ઈડલી બનાવતું રહેવાનું.
અને દરાવાના, હા, હાંડવા ઢોકળા.
એક લોખંડનો તવો લઈ આવું, હા, ખાલી સ્પેશિયલ ઢોસા માટે, અને એક સગડીને કોલસા લઈ આવું ઢોસા બનાવીને ખાવા માટે.
શું?
સગડી કોલસાવાળી, નાની સગડી ને એક કોલસા, સગડી ઉપર ઢોસા બનાવીને ખાવાના મજા આવે. કેમ કે સગડી ઉપર આ ઢાંકી જાય ને શાક.
તો જુઓ, શાક ઢોકી દીધું, રોટલા તૈયાર થાય. હા, આ રોટલો બની એક બાજુ બની ગયો ને બીજી બાજુ પલટાયો. આ શિયાળામાં બાજરીના રોટલા ખાવાની મજા જ કંઈક વાર નહીં. તો જો લાવ્યો તો તલની ચીકી. તલની ચીકી અત્યારે શિયાળામાં ખાવી જોઈએ. શું કહેવું તારું?
હા,
તલની ચીકી ખાવી જોઈએ, ગોળ સિંગ ગોળની ચીકી ખાવી જોઈએ.
તારે તો ખાવા જોઈએ.
શિયાળામાં તો આ બધું ખાવું જોઈએ અને સરસ મજાનું કચરિયું ખાવું જોઈએ. કચરિયું તો આપણે તો ભૂક્કા જ બોલાવીએ છીએ હો. હું કચરિયું લાવું છું પણ આ નહીં ખાતો કે અમારો દીકરોય નહીં ખાતો, ખાલી હું ખાઉં કચરિયું. તો કિલો કચરિયું લાવ્યા હતા, પતી ગયું છે, થોડું બાકી છે, 250 ગ્રામ જેવું છે હજુ.
એ તમારો નાસ્તો તમારે ખાટલો
આપણો નાસ્તો આપણા ખાટલે બધું લાય તો કચરિયું, કચરિયું લાય તો. શિયાળામાં આવો બધો ગરમ ખોરાક ખાવો જોઈએ તો શું શરીરમાં ગરમાવો રહે. જો આ કચરિયું લાવ્યો તો કિલો,
પૂરું થઈ ગયું.
કિલો લાવ્યો તો કિલોમાં એ 250 ગ્રામ રહ્યું હોય. એટલે ખાઓ, શરીરને સારું રાખો, મજબૂત બનો, હાડકાં મજબૂત થાય, શરદી ખાંસી તાવ ઉધરસ સારો શેટું રહે.
દીકરું
ચમકે કચરિયામાં ખજૂર, કાજુ બદામ, ડ્રાયફ્રૂટ બધું આવે છે, હૂંઠ આવે છે, ગોળ આવે છે. એટલે સરસ મજાનું આ બધું ખાઓ તો મજા આવે, શરીર સારું રહે. અને હું તો બધા છોકરાને કહું છું કે ખાઓ લે, ખાશો ને આ બધું તો સારું રહેશે. આ ફૂડ પડીકો ને બડીકો બધું ખાવાનું બંધ કરો, મેગીને ફેગી અને પડીકાનો કચરો ખાવાનું. ઓય બગડ્યો વ્લોગ. પડીકો ખાવાનું કીધું તો બ્લોગ બંધ કરાવી દીધો અમારો. પડીકો ખાવા જ ના જોઈએ. ખાઓ સારું સારું ખાઓ, જેવું તેવું ના ખાશો. હવે પાકો માલ ખાઓ, ડ્રાયફ્રૂટ છે, દૂધ પીવો સરસ મજાનું કેસરવાળું ને ઘરના રોટલા સરસ મજાના, ઘરનો શાક, ખીચડી, અનાજ પાણી ખાઓ, કઠોળ ખાઓ બાફી બાફીને શિયાળામાં. એ હળદર મળે તો હળદર લાવી દેવાની, હળદરનું શાક બનાવીએ.
હળદર તો મળે જ ને, માર્કેટે જવું પડે હળદર માટે. આ બધા નહીં લાવતા. આ તો રોજનું રૂટીન જ સામાન લાવે.
ટામેટાની બટાકાની આવું કોબીજને જ લાવો.
હળદર લાવવાની, હળદરનું શાક બનાવીએ.
હળદર લસણ માટે તો સારું છે.
હે હળદર, લીલું લસણ અને પેલું એ લાવવાનું, મરચું અને મસ્ત કાલ બનાવીએ.
હળદર ને બધું.
તો જો એક રોટલો તૈયાર થઈ ગયો, બીજો ચડે છે, શાક ખીચડીને તૈયાર થઈ ગયું છે. અને છોકરાને સારું સારું ખવડાવો ટાઢમાં, સરસ મજાનું. તલની વસ્તુ છે, સિંગની ઉખડી છે, ઘીમાં બધું ડ્રાયફ્રૂટ નાખીને બધી સુખડીઓ બનાવો સરસ સરસ. આ ચીકીઓ ખા તલની વસ્તુ તો સારી હતા શિયાળામાં, શરીર મજબૂત થાય, હાડકાં મજબૂત થાય, કે જેમ સારું મળે.
તલની ચીકી.
તલના રાજગરો બે મિક્સ હો,
હે.
તલના રાજગરો મિક્સ આવવામાં મસ્ત લાગે. રાજગરા લાડવા મસ્ત લાગે, પણ રાજગરામાં કોકરી આવે ને એટલું લાવવાનું મન નહીં થતું.
હમ.
નકર રાજગરાના લાડવા સારા હતા શિયાળામાં. તો હેડો, ખાવાનું તૈયાર થઈ ગયું છે, તો આપણે બ્લોગને વિરામ લે. તો બધા યુટ્યુબ પરિવાર મિત્રોને, બહેનોને જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ મારા તરફથી અને તમારા રેખાબેન તરફથી જય માતાજી.
જય માતાજી.
ઓલ યુટ્યુબ પરિવાર મિત્રોને જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.